ઉત્તરાયણ એટલે નાના બાળકથી લઈને મોટા વડીલો બધાને જ ગમતો તહેવાર. તો આપણે નાના હતા ત્યારે આપણા મમ્મી પણ લાડુ અને ચીક્કી ઘરમાં ચોક્કસ ઉત્તરાયણ પર બનાવતા. તો ચાલો જોઈએ આજની રેસીપી તો ખૂબ સરસ છે અને ખાસ કરીને પાયો લેવાની પણ રીત જોશું. તો જુઓ, શિંગદાણા લીધા છે બે કપ પ્રમાણે અને કાચા છે, અને જો દાણા થોડા મોટા હોય આ રીતે ને તો બહુ સારું પડે, અને જો કડચલીવાળા દાણા હોય તો તેને થોડાક વધારે શેકાવા દેવાના. એકદમ ધીમા ગેસ પર આપણે દાણાને સાતથી આઠ મિનિટ શેકીશું અને જુઓ ખાસ ધ્યાન રાખશું, ગેસની ફ્લેમ ધીમી રાખશું અને જ્યારે આ રીતે ઉપરની ફોતરી નીકળી જાય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી એકદમ ઠંડા કરી આપણે તેની છાલને કાઢી નાખવાની છે, તેના ફોતરા કાઢી લેવાના છે. તો ખાસ કરીને જુઓ બે કપ પ્રમાણેથી આપણે માપ લેશું તો બે કપ જેટલા શિંગદાણા શેકેલા છે. તમે જોયું દાણા બધા સફેદ છે, તો એનું કારણ છે કે આપણે આ દાણાને એકદમ ધીમા ગેસ પર શેક્યા છે. અને જુઓ મેં તેને ગ્રાઇન્ડ કરી લીધા છે. ત્યાર પછી આપણે કણીવાળું થોડું ગ્રાઇન્ડ કરીશું અને થ્રી ફોર કપ પ્રમાણે સૂકું ટોપરું આવે છે તે મેં થ્રી ફોર કપ પ્રમાણે લીધું છે અને કપમાં જોઈએ ને ઓલો વાડકા સૂકા આવે તો એક કપ પ્રમાણે છે. બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે જુઓ એક વાસણ લઈશું જાડા તળિયાવાળું, તેમાં એક ચમચી પ્રમાણે ઘી ઉમેરવાનું છે અને એક કપ પ્રમાણે લેવાનો છે ગોળનો ભૂકો. તો ચપ્પુની મદદથી આ ગોળના ભૂકાને મેં કરી લીધું છે. અને જો કઠણ ગોળ હોય તો ખાસ કરીને ભાંગીને જ ઉપયોગમાં લેવાનો, નહીંતર તેને ઓગળતા વાર લાગે છે. ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને ધીમે ધીમે જ ગોળને ઓગાળતા જશું. તો થોડી વારમાં જ ગોળ છે આ રીતે ઓગળી જશે. ત્યાર પછી ફરીથી તેને કૂક તો કરતા જ રહેવાનું છે. જ્યારે આવા પરપોટા દેખાય ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને જે આપણે સૂકા ટોપરાનો અને શિંગદાણાનો ભૂકો કર્યો છે તે બધો ઉમેરી દેવાનો છે. હવે વધારે સ્વાદ આવે એ માટે મેં બત્રીસો એટલે કે વસાણું પણ કહેતા હોઈએ તેને અને કાટલું પાવડર પણ કહેતા હોઈએ, અને ન હોય તો પછી ફક્ત સૂટ પાવડર નાખશો તો પણ ખૂબ સરસ થાય છે. તો આ રીતે એક ચમચી મેં ઉમેર્યો છે, બધું મિક્સ કરી લેવાનું છે અને ખાસ કે આગળ કીધું એવી રીતે ગેસની ફ્લેમ બંધ જ કરી દેવાની છે. તો આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અને જુઓ હળવા હાથે આ લાડુને વાળવાના છે, એકદમ ભાર દઈ દઈ નહીં વાળવાના, એકદમ હળવા હાથે વાળવાના છે. એકદમ સરસ એવો જુઓ લાડુ તૈયાર થઈ ગયો છે. કેવા પૂરતો ભાર દઈને જ લાડુ વાળવાના છે. અને જુઓ ઘણીવાર એવું થાય કે લાડુ તમારા કઠણ થાય ને તો આ મેં ટિપ્સ આપી છે કે હળવા હાથે વાળજો, કેટલા સરસ બની ગયા છે. તો આ રીતે આપણે શિંગદાણાના પોચા લાડુ બનાવી શકીએ છીએ. આગળ બતાવું કે કેટલા સરસ પોચા બન્યા છે. તો તમે ચીક્કી તો બહુ બનાવી, પરંતુ ક્યારેય આવા લાડુ બનાવ્યા છે? જુઓ કેટલા પોચા છે કે દાંત વગરનું ગવડું માણસ પણ ખાઈ શકે અને સ્વાદમાં તો કાંઈ ન ઘટે. એક તો આપણે બત તો હવે આપણે જે ચણા આવે છે તેની દાળ આવે છે શેકેલી, તે મેં લીધી છે અને આ દાળને તમે કોઈ પણ સ્ટોરેથી ઉપલબ્ધ કરી શકો છો, જેમ કે કરિયાણા સ્ટોરે પણ મળે અને ડીમાર્ટમાં પણ મેં બસો ગ્રામનું જે પેકેટ આવે છે એ જ લઈ લીધું છે. અને મોટા કપ પ્રમાણે એક કપ થયું છે અને મેઝરિંગ કપ છે તેનાથી સવા કપથી દોઢ કપ જેટલી થશે. તો દાળ જુઓ તમારી ક્રિસ્પી હોવી જોઈએ, અથવા તો જો તમને થોડોક ભેજ લાગે તો આ રીતે શેકી લેવાની. ત્રણથી ચાર મિનિટ એકદમ ધીમા ગેસ પર શેકવું એટલે મોઇશ્ચર પણ દૂર થાય અને થોડી દાળ ક્રિસ્પી પણ બને છે. તો આ દાળ આપણને ખબર હોય સોફ્ટ હોય છે, એટલે આપણે તેનું ભેજને દૂર કરવો જરૂરી છે. તો શેકી લીધી છે, ત્યાર પછી પ્લેટમાં કાઢી લેશું અને ત્યાર પછી અળસી લીધી છે. તો અળસી છે ને એમાં ઓમેગા ફેટી એસિડ થ્રી રહેલું, એટલે ગુડ ફેટ કહેવાય એને, તો ચોક્કસ ઉમેરો, કેમ કે શરીર માટે અને હૃદય માટે ખૂબ સારું છે. તો જો આ રીતે જ્યારે અળસી ફૂટવા લાગે ને ત્યારે ચમચો ફેરવીને બધી જ અળસીને આપણે ફોડી દેવાની છે, ત્યારે એકદમ સરસ શેકાઈ જશે. એકદમ ધીમા ગેસ પર પ્રોસેસ કરીશું. ત્યાર પછી જુઓ, એક કપ પ્રમાણે આપણે ગોળનો ભૂકો લેવાનો છે અને તેની સાથે એક ચમચી જેટલું દેશી ઘી ઉમેરવાનું છે. અને જુઓ, ત્રણ ચમચી પ્રમાણે પાણી ઉમેરશું. તમને એમ થશે કે પાણી કેમ ઉમેર્યું? તો ચીક્કી આપણે બનાવવા જઈ રહ્યા છીએ અત્યારે દાળની. આમ તો જનરલી આપણે દાળિયાની દાળ છે તેના લાડુ બનાવીએ, પરંતુ અત્યારે આપણે ચીક્કી બનાવવી છે. તો આ ચીક્કી સોફ્ટ પણ બને અને ક્રિસ્પી પણ થાય, એ માટે પાણી એમાં જરૂરી છે. તો એકદમ ધીમા ગેસ પર આપણે ગોળને આ સેજ સેજ આ રીતે હળવા હાથે ભાર દેતા જશું અને ઓગાળતા જવાનો છે. ઘી સાથે સુગંધ પણ ગોળની એટલી સરસ આવે છે પાયો લેવાની. અને ચારથી પાંચ મિનિટ થાય એટલે ગોળનો પાયો ચેક કરીશું. તો પાણી ભરેલા કપમાં થોડું મિશ્રણ એડ કરીએ, થોડી વાર રહેવા દઈએ ઠંડુ પડે ત્યાં સુધી, એટલે પાક્કો પાયાની આપણને ખબર પડશે. તો આ રીતે ચમચો પણ સાથે ફેરતા જ રહેવાનો છે. હવે જુઓ, પાયો છે ઠંડો થઈ ગયો છે. હવે સેજ એને ચેક કરીએ. આમ તો જોતા એવું લાગે કે કઠણ છે, પરંતુ જુઓ ખેંચો એટલે તેમાં તાર બને છે, તો એ પરફેક્ટ પાયો નથી. તો આપણે ફરીથી થોડી વાર તેને કૂક કરવાનું છે, આવો પાયો લેવાનો નથી. તો ફરીથી મિશ્રણ આપણે કૂક થયા પછી એને ઠંડુ કરવાનું છે પાણીમાં ઉમેરીને, અને પાછું ચેક કરી લેવાનું છે. તો આ રીતે પાયાને ચેક કરો એટલે પરફેક્ટ તમારો પાયો આવે, અને જ્યારે તમે ચેક કરો ત્યારે આ રીતે તૂટે એટલે તમારો પરફેક્ટ પાયો છે. અને હવે આપણે થોડીક ઝડપથી આ પ્રોસેસ કરી લેવાની. ગેસની ફ્લેમ પહેલાં બંધ કરી અને જે દાળ છે તે શેકેલી ઉમેરી દઈએ, અળસી ઉમેરી દઈએ અને સ્વાદ મુજબ આપણે એક ચમચી પ્રમાણે બત્રીસું ઉમેરશું. કાટલું પાવડર પણ તેને કહી શકાય છે અથવા તો સૂંઠ પાવડર ઉમેરી શકાય છે. અને કંઈ ન ઉમેરો તો પણ એકદમ સરસ થાય છે. જુઓ, એક કપ પ્રમાણે આપણે ગોળ લીધો છે એટલે પરફેક્ટ તેમાં ગોળનું માપ આવ્યું છે. હવે જુઓ, આ ચીકીને બટર પેપર ઉપર હું બનાવું છું એટલે બંને બાજુ આ રીતે આપણે ઘી સરસ રીતે લગાવી લેવાનું છે. અને કદાચ બટર પેપર નથી તો પછી રસોડાનું આપણે પ્લેટફોર્મ હોય ત્યાં પણ ઘી લગાવીને આ પ્રોસેસ તમે કરી શકો છો. તલની ચીક્કી, shingdana ni chikki તો બહુ બનાવી તમે, આ રીતે એકવાર ચીક્કી બનાવી જોજો, તમને ખૂબ જ ગમવાની છે. ક્રિસ્પી જેટલી સરસ થાય છે. હવે જો બધું જ મિશ્રણ આપણે બટર પેપર ઉપર લઈ લીધું છે અને જે તવેથો છે તેના પરથી પણ લઈ લેવાનું છે. અને હવે થોડો પાણીવાળો હાથ કરી લઈએ, કેમ કે આ મિશ્રણ છે ચીક્કીનું એ કેવું છે, ગરમ છે. તો આ રીતે જો હળવા હાથે થોડું પ્રેસ કરી દેવાનું. જો હાથે પણ તમે પ્રેસ કરી શકો છો. આ ચીક્કીની એક ખાસ ખાસિયત છે કે આ રીતે તમે પતલી પતલી જો કેટલી સરસ પથરાઈ ગઈ છે. તો બસ જો આટલી ચીક્કી આપણે કટ કરીએ એટલે ચીક્કી બની ગઈ. પરંતુ જો વધારે એકદમ દાણા હોય આપણે દાળના એ પ્રમાણે પાતળી કરવી છે તો પછી વેલણ ચલાવવાનું છે. તો હળવા હાથે આપણે વેલણ ચલાવી લેવાનું. હળવો હાથ રાખીએ જેથી દાળ પોચી હોય તો ભાંગે નહીં. જો કેટલી પતલી બની છે. હવે એકદમ ઠંડી કરી લેવાની. હવે અડધી કલાક થઈ છે અને જોઈ શકાય છે કે કેટલી સરસ એકદમ પાતળી બની છે. જો તમારે એકદમ સરખા ચોરસ પીસ કરવા હોય ને તો ગરમ હોય ને ત્યાં થોડુંક ચપ્પુ છે એ તમે કરો એટલે એકદમ સરસ સ્ક્વેર પીસ પડી જાય છે. પરંતુ હું અત્યારે એમ જ કરું છું. જુઓ, એકદમ મસ્ત એવી એટલી સરસ ક્રિસ્પી બને છે અને પછી પાણી આપણે એમાં ઉમેર્યું છે ને પાયામાં, એટલે ક્યારેય તે કડક વાગે એવી નહીં બને. બહુ સરસ બને છે, રિઝલ્ટ બહુ સરસ છે કે તમે કદાચ સેલિંગ કરશો ને તો પણ આ ચીક્કી તમારી સેલિંગ થશે, એટલી સરસ બને છે. તો ટ્રાય કરજો, શેર.